કેટલીક ધર્મ સંસ્થાઓને લઈને એવું કહેવાય છે કે હવે બ્રાન્ડ બની ચૂકી છે અને પોતાની જે મૂળ વિચારધારા છે એને છોડી ચૂકી છે. તો આ જે તર્ક છે એને લઈને તમે શું કહેવા માંગો છો?
બ્રાન્ડ તો સંસ્થા માટે કે ધાર્મિક સંપ્રદાય માટે ન કહી શકાય.
જી.
બ્રાન્ડ શબ્દ હંમેશા કોઈક કંપની, કોઈક વસ્તુ, કોઈક મટીરિયલ અથવા તો કોઈક ઇન્ડસ્ટ્રીઝ માટે આપણે શબ્દ પ્રયોજન કરતા હોઈએ છીએ.
જી. જી.
જેમ કે રામ ભગવાનનું રામ મંદિર થયું.
જી.
રામ ભગવાનને માનનારો વર્ગ તો વર્ષોથી છે,
બિલકુલ.
પણ રામ ભગવાનનું જે રીતે રામ મંદિરનું જે રીતે બ્રાન્ડિંગ કરવામાં આવ્યું
જી.
તો એનાથી શું લાભ થયો કે જે લોકો રામને નહોતા ઓળખતા, રામ ભગવાનના પદો બન્યા, રામ ભગવાનના એવા સોંગ બન્યા, રામ ભગવાનની મૂર્તિ, એનું ડેકોરેશન, એનું આર્ટ, તો લોકો રામ તરફ વધારે જોડાયા.
જી. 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 બિલકુલ.
કૃષ્ણ ભગવાન માટે કે કોઈ પણ સ્થાનને સારા ડેવલપ કરવામાં આવે છે તો ધાર્મિક સંસ્થાઓ કોઈ બ્રાન્ડ નથી બનતી.
હમ.
ધાર્મિક સંસ્થાઓને ડેવલપ કરવામાં આવે છે તો એ લોકો મહત્તમ આવે, એના મૂલ્યોને સમજી શકે, એના તત્વજ્ઞાનને સમજી શકે, એના સિદ્ધાંતોને સમજી શકે અને ધર્મ તો લોકો સુધી મહત્તમ પહોંચે એવો પ્રયત્ન કરવો જોઈએ.
હમ.
તો એ કદાચ ટેલિવિઝનના માધ્યમથી, કથાના માધ્યમથી જતો હશે, યુટ્યુબમાં ચેનલના માધ્યમથી જતો હશે કે અથવા તો પોડકાસ્ટના માધ્યમથી જતો હશે.
હમ. જી.
તો ધર્મ જો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરશે તો એ વધારે લોકો સુધી પહોંચશે.
હમ. જી.
આજે હું ધાર્મિક સંત તરીકે હું આ જ રૂમમાં બેસીને એકલો વાત કરે ને અવર રાજકોટનું પ્લેટફોર્મ ન હોત તો આપણા બંનેની ગોઠડી કેટલા લોકો સુધી પહોંચી શકી હોત?
જી. જી.
રામ મંદિરની પ્રતિષ્ઠા જો લાઈવ ટેલિકાસ્ટ કરવામાં ન આવી હોત તો કેવળ કેમ્પસમાં બેઠેલા કેટલા લોકો રામ મંદિરની પ્રતિષ્ઠા જોઈ શક્યા હોત?
હમ.
તમને નથી લાગતું કે ક્રિકેટનું બ્રાન્ડિંગ થઈ રહ્યું છે?
હમ.
તમને નથી લાગતું કે આઈપીએલ દ્વારા પૈસા ભેગા કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે?
હમ.
આઈપીએલમાં કઈ ટીમ દેશ માટે રમે છે કે કોના માટે રમાય છે?
હમ. હમ.
આઈપીએલ કેવળ મનોરંજન માટે જ છે.
હમ.
બધી જ ટીમો વિશ્વ આખામાંથી સારા ખેલાડીને ભેગા કરીને તમે રમાડો છો દસ ટીમોને, હજારો રૂપિયાની ટિકિટોનો ખર્ચો કરીને સ્ટેડિયમમાં લોકો જાય છે.
હમ. હમ.
આઈપીએલની જાહેરાતો, આઈપીએલના ટી શર્ટ, આઈપીએલની કેપ, આઈપીએલના ટેટુ, આઈપીએલના સ્ટીકર, આઈપીએલના હેન્ડ રિસ્ટ બેન્ડ, આ બધું જ થાય છે.
જી.
એમાં કોઈને કશો જ વાંધો નથી.
જી.
આજે વ્યક્તિગત મોટા મોટા લગ્ન ઉત્સવ થાય કે પોતાના પાર્ટીનું પ્રમોશન એટલું કરવામાં આવે કે મોટી કંપનીનું પ્રમોશન એટલું કરવામાં આવે, જો તમને વસ્તુના પ્રમોશનમાં, તમને વ્યક્તિના પ્રમોશનમાં, કોઈ રાજકીય પાર્ટીશનના પાર્ટીના પ્રમોશનમાં વાંધો ન હોય, તો તમને જેના આધારે ભગવાનનું પ્રમોશન થાય, ભગવાન કૃષ્ણ વધારે લોકો સુધી પહોંચે, ભગવાન રામ વધારે લોકો સુધી પહોંચે કે ભગવાન સ્વામિનારાયણ વધારે લોકો સુધી પહોંચે, એવા ઉત્સવો થાય, એવા મંદિરો થાય, એવા ધાર્મિક કાર્યો થાય, એવા પ્રવચનો થાય, એવી પારાયણો થાય, એમાં પણ વાંધો ન હોવો જોઈએ.
જી જી. જી જી હમ
એક રસ્તો પસંદ કર્યો છે ભગવાનને મહત્તમ લોકો સુધી પહોંચાડવાનો, નહીં કે અર્થ ઉપાર્જનનો.
જી
એટલે ધર્મ એ કોઈ બ્રાન્ડ બનતું નથી અને ધર્મના કોઈ બ્રાન્ડ એમ્બેસેડર હોતા નથી.
નથી.
ભગવાન એ જ બ્રાન્ડ છે અને ભગવાન એ જ બ્રાન્ડ એમ્બેસેડર છે. આજે એકવીસ લાખ વર્ષ પછી પણ રામ ભગવાન એ સ્વયંભૂ લોકોના પૂજનીય છે.
જી
આજે હજારો વર્ષો પછી પણ કૃષ્ણ ભગવાનને લોકો સુધી પહોંચાડવા માટે કોઈ દલાલની કે બ્રાન્ડ એમ્બેસેડરની જરૂરિયાત પડતી નથી.
હમ હમ નથી.
આજે સ્વામિનારાયણ ભગવાનનું જીવન જ એટલું પરમ પવિત્ર હતું એટલે દેશ વિદેશના લાખો લોકો સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં મસ્તક ઝુકાવે છે.
હમ
તો ભગવાન તો સ્વયં એક લોચુંબક છે, આકર્ષણનું કેન્દ્ર છે. એને કોઈ બીજા જાહેરાતોની કે એવી પ્રલોભનોની કે આલંબનોની, અવલંબનોની, આધારોની આવશ્યકતા નથી.
હમ હમ જી, સાચી વાત કરી આપે. આપણે એક એ રીતે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ કે જે રીતે વધારે એનો પ્રચાર પ્રસાર થાય છે એવી રીતે દરેક ધર્મમાં લોકો છે એ ધર્મનો સાચો અર્થ સમજે છે અને એની સાથે જોડાય છે, જાગૃત બને છે. પરંતુ જી જી જી
એક મિનિટ, હું આમાં આપને જરા કહેવા માગું છું કે ભગવદ્ ગીતા જો કેવળ સંસ્કૃતમાં જ હોત તો કેટલા લોકો વાંચી શક્યા હોત?
જી જી
તો ભગવદ્ ગીતાનું ટ્રાન્સલેશન કર્યું, હિન્દીમાં કર્યું, ગુજરાતીમાં કર્યું, ઇંગ્લિશમાં કર્યું કે અન્ય ભાષાઓમાં કર્યું, તો લોકો વાંચતા થયા.
જી હમ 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 હમ
એ ભગવદ્ ગીતાને તમે કમ્પ્યુટરાઇઝ કરી, એ ભગવદ્ ગીતાની એપ્લિકેશન બનાવી, તો ભગવદ્ ગીતામાં મિનિંગ શોધતા થયા.
હમ હમ જી
એ ભગવદ્ ગીતામાંથી management in Bhagavad Gita, human relation in Bhagavad Gita, leadership in Ramcharitmanas.
બિલકુલ હમ
તો આ તમે કોઈ બ્રાન્ડિંગ રામાયણનું કર્યું નથી.
નથી કર્યું.
તમારો રામાયણ તમે જો કેવળ રામચરિત માનસ જ રાખી મૂકશો, કેવળ વેદ ઉપનિષદ જ રાખી મૂકશો, તો દુનિયાના કયા લોકો એનો સ્વીકાર કરશે?
હમ હમ
એટલે તમારે વિશ્વ આખું તમારા સનાતનનો સ્વીકાર કરે.
હમ
જેમ રણ પહેલેથી હતું જ, પણ નરેન્દ્રભાઈ મોદીએ રણોત્સવ કર્યો તો વિશ્વ આખાના લોકો ઊંટ પર બેસતા થયા અને રણમાં આવતા થયા.
જી હમ હમ જી
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ કરવું પડ્યું તો કચ્છમાં રોજીરોટી વધી.
હમ હમ.
કચ્છ આપણું પ્રખ્યાત થયું.
હમ
સાસણ હતું જ, પણ સાસણમાં અમિતાભ બચ્ચન આવ્યા અને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા તો એ સાસણ ગુજરાતની જ ઇકોનોમી હાઈ થઈ છે.
હમ
તો એમ ભારતના શાસ્ત્રોને હું તો આપના માધ્યમથી કહું છું કે જેટલા બુદ્ધિશાળી યુવાનો છે એ લોકોએ બધાએ પ્રયત્ન કરવો જોઈએ કે ભારતનું આયુર્વેદ, ભારતની ચિકિત્સા પદ્ધતિ, ભારતનું વિજ્ઞાન, ભારતના શાસ્ત્રો, ભારતના દેવી દેવતાઓ, ભારતની પરંપરાઓ કેમ વિદેશીઓ સ્વીકારતા થાય એવું બ્રાન્ડિંગ કરવું જોઈએ, એવો પ્રયત્ન કરવો જોઈએ.
જી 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 હમ હમ જી હમ.
વિશ્વ આખું ભારતને સ્વીકારે એ લેવલનું આયોજન બધાએ આમાં કરવું જોઈએ.